મોરબીના દરબારગઢ ચોકમાં ક્રાંતિ સભા યોજી અને રાષ્ટ્રીય ગાન વંદે માતરમ નાદ સાથે કોંગ્રેસે ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. કોંગ્રેસની ન્યાય યાત્રા ગુજરાતના પાંચ જિલ્લા મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાંથી પસાર થઈને ત્રણસો કિલોમીટરનો પ્રવાસ ખેડશે. કોંગ્રેસે ન્યાય યાત્રામાં આગળ એક ગાડીમાં સાથે એક ઘડો રાખ્યો છે, જેમાં લોકો પોતાના પ્રશ્નો અને રજૂઆત રજૂ કરી શકશે અને કોંગ્રેસે આ ઘડાને ભાજપના ભ્રષ્ટાચાર પાપનો ઘડો નામ આપ્યું છે. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું છે કે ભાજપના ભ્રષ્ટાચારને લીધે આ ઘટનાઓ બનેલ છે, જેથી ભોગ બનેલા પરિવારો ન્યાય માટે રજડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ તેમનો અવાજ બનીને વિધાનસભામાં આ મુદ્દો ઉઠાવશે અને પીડિત પરિવારોને ન્યાય અપાવશે. ન્યાય યાત્રાની શરૂઆત મોરબીના દરબારગઢ ચોક ખાતે ક્રાંતિ સભા યોજીને કરવામાં આવશે, ત્યારે આ સભાના સ્ટેજ પર કોંગ્રેસ દ્વારા પીડિત પરિવારોને સ્થાન આપવામાં આવ્યું છે. પીડિત પરિવારો તેમની માંગ સાથેના પોસ્ટર લઈને ન્યાય યાત્રામાં જોડાય છે.